સુરત શહેરના રિંગ રોડ કિન્નરી સિનેમા પાસેથી ક્રાઇમ બ્રાન્ચે એક પોઈન્ટ પંચોતેર લાખના એમડી ડ્રગ્સ સાથે ઝુબેર ખાન ફિરોઝ ખાન પઠાણને પકડી પાડ્યો હતો. પોલીસ પંચનામાની કાર્યવાહી કરી હતી. તેવામાં ટ્રાફિકની કચેરીમાં પોલીસને કુદરતી હાજતે જવાનું કહી ઝુબેર ટોયલેટની બારીમાંથી ભાગી છૂટ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આખી રાત ઝુબેર ખાનની શોધખોળ કરી હતી. છેવટે મંગળવારે સવારે તેને ચલથાણ રેલવે સ્ટેશન પાસેથી પકડી પાડ્યો હતો. એક પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાના ડ્રગ્સમાં ઉમરવાડાનો અબરાર ખાન ઉર્ફે આરુસ પઠાણ વોન્ટેડ છે. પેડલર ઝુબેર ખાનને આ ડ્રગ્સ અકબાર અબરાર ખાન પઠાણે આપ્યું હતું. આરોપી ભાગીને મહારાષ્ટ્ર ગયો હતો. મહારાષ્ટ્રમાં રહી રૂપિયા ખૂટી જતા તે લેવા માટે ચલથાણ રેલવે સ્ટેશને આવ્યો હતો. આ પહેલા ક્રાઇમ બ્રાન્ચે ત્યાં પહોંચી વોચ ગોઠવી પેડલરને પકડી પાડ્યો હતો. પહેલા આરોપી ઝુબેર ખાન ભાગીને અલગ અલગ રિક્ષાઓ કરી સ્ટેશન સુધી પહોંચ્યો હતો.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.